જમ્મુ કાશ્મીરના pahelgam ખાતે જે આતંકવાદી હુમલો થયો હતો, જે આતંકવાદીઓએ નરસંહાર કર્યો હતો, તેમાં છવ્વીસ જેટલા લોકોના મૃત્યુ થયા હતા, જેને લઈને ગઈકાલે મોડી રાત્રે એકને ચુમ્માલીસે ભારત દ્વારા તેનો air strike કરીને બદલો લેવામાં આવ્યો છે. જેમાં જૈશ હોય, મોહમ્મદ લશ્કર હોય, તેના જે નવ જેટલા ઠેકાણા છે, તેના અડ્ડા છે, તેને તોડી પાડવામાં આવ્યા છે, તેની ઉપર air strike કરવામાં આવી છે. આ બનાવને લઈને ગુજરાત સહિત જે ભારતભરમાં જે છે લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. આપણી સાથે ભાવનગરના યુવરાજ સાહેબ છે, jaiveerrajsinh gohil, તે જોડાયા છે. આપણે સીધી જ તેમની પણ પ્રતિક્રિયા લેશું. યુવરાજ સાહેબ, જે આતંકવાદી હુમલો થયો હતો, નરસંહાર કર્યો હતો, છવ્વીસ લોકોના મોત થયા હતા, જેને લઈને ગઈકાલે સરકાર દ્વારા air strike કરવામાં આવી છે, અનેક આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો છે, શું કહેશો?
ભારત દેશના દરેક નાગરિકની જેમ, આપની જેમ, આપના દર્શકોની જેમ ગર્વ અનુભવું છું અને આપણા આર્મ્ડ ફોર્सेસ ઉપર, આર્મી, નેવી, એરફોર્સ, આપણા વડાપ્રધાન સાહેબ અને સરકાર ઉપર ગર્વ છે અને એમને સલામ કરું છું.
અચ્છા, ખાસ કરીને યુવરાજ સાહેબ, જો વાત કરવામાં આવે તો આતંકવાદીઓએ જે નરસંહાર કર્યો હતો, જેમની પત્નીઓની સામે તેમના પતિને મારી નાખવામાં આવ્યા હતા, સિંદૂર ભૂસી નાખવામાં આવ્યું હતું, આ માટે સરકાર દ્વારા operation sindoor ખાસ કરીને નામ આપવામાં આવ્યું હતું. અને બહેનો જે મૃતક જે છે, ભાવનગરના પણ મૃતક છે, તેમનું પણ કહેવું છે કે આર્મીના જે જવાનો છે તેમણે અમારા ભાઈ બનીને અમારું જે આ સિંદૂર છે તેનો બદલો લીધો છે.
સો ટકા સાચી વાત છે આપને, અને જેમ મેં આપને કીધું, ગર્વ છે આપણા આર્મ્ડ ફોર્सेસ ઉપર અને મુંહતોડ જવાબ જે સરકારે, જે આર્મીએ, આપણા જવાનોએ આપ્યું છે, એમને અમે સલામ કરીએ છીએ, એને અમે આવકારીએ છીએ.
અચ્છા, ખાસ કરીને યુવરાજ સાહેબ, જે આર્મીના જે જવાનો છે જેમણે આ જે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે તેને લઈને આર્મીના જવાનો માટે આપ શું કહેશો?
આપણા આર્મ્ડ ફોર્सेસ, આર્મી જવાનો માટે શબ્દો ઓછા પડે સાહેબ. આપ, આપના દર્શકો અને હું એમને જ લઈને આજે જીવિત છે, તો એમને હું સલામ કરું છું. અને એક નાગરિક તરીકે આપણે શું કહી શકીએ, જેમ મેં આપને કીધું, શબ્દો ઓછા પડે, ભાવના એટલી છે આપણા આર્મ્ડ ફોર્सेસ પ્રતિ, આપણા જવાનો પ્રતિ આભાર અને સલામ કહીશ. અને સાથે સાથે આપણા જવાન જેટલા પણ પરિવારના સદસ્ય છે એમને એમને આભાર કહીશ કે આપના ભાઈ, આપના દીકરાઓ, આપના દીકરી આપણા આર્મીમાં ફરજ બજાવે છે. We are proud of you and we wish to thank you.
Okay યુવરાજ સાહેબ, જે સરકારે જે પગલાં લીધા છે, આર્મીએ પગલાં લીધા છે, આપનું શું માનવું છે, હજી કેવા પગલાં લેવાવા જોઈએ?
મારું માનવામાં શું છે એ અગત્યનું નથી. આવા સમયમાં એક જવાબદાર નાગરિક બનવું જરૂરી છે અને જે નિવેદન, જે ઓર્ડર સરકાર આપે, આપણા આર્મ્ડ ફોર્सेસ આપે, એને આપણે ફોલો કરવું જોઈએ.
ઓકે યુવરાજ સાહેબ, સરકાર દ્વારા આજે બ્લેકઆઉટનું જે એલાન કર્યું છે, પબ્લિકને, નાગરિકને શું કહેશો? નાગરિકની પણ હવે કેટલી ફરજ છે?
સો ટકા દરેક નાગરિકને, ભાવનગર અને ભારત દેશના દરેક નાગરિકને આને ફોલો કરવું જોઈએ. ભાવનગરના નગરજનો માટે ગઈકાલે ભાવનગર જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબે પણ એક ઓર્ડર આપ્યું છે ગૃહ મંત્રાલયનું, તો પોણા આઠનો જે સમય છે બ્લેકઆઉટ માટે, એ આપણે વ્યવસ્થિત રીતે એમના ઓર્ડરનું પાલન કરવું જોઈએ, ફોલો કરવું જોઈએ અને તમામ નાગરિક નાગરિકોને આમાં સાથ આપવો જોઈએ.
તો આ હતા ભાવનગરના યુવરાજ jaiveerrajsinh gohil. આપે જે સાંભળ્યા તેમનું પણ કહેવું છે કે જે આર્મીએ તથા જે સરકારે જે પગલાં લીધા છે તેની ઉપર હું પણ ગર્વ અનુભવું છું. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.